નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર એકતાનગરથી મળી રહ્યા છે. અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના જેતપુર વઘરાલી ખાતે અલ મહમૂદ બચ્ચો કા ઘર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. જેતપુર વઘરાલી એક ગરીબ આદિવાસી બહુલ ઇલાકો છે. આજુબાજુના ગામોના સૌથી વધુ છોકરાઓએ આ રક્તદાન કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. રક્તદાન શિબિરનો હેતુ નજીકના ગ્રામીણ વિસ્તારમાં કોઈને પણ લોહીની જરૂર જણાય તો તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવાનો છે. દર્દીના પરિવારજનોને લોહીની પડતી મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી, જેથી આસપાસના તમામ વિસ્તારોમાં લોહીને લગતી સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ આવતું હોય છે.
જેતપુર વઘરાલી ગામ ખાતે અમારે અલ મહેમૂદ બચ્ચો કા ઘર, એની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અબાબિલ ફાઉન્ડેશન થ્રુ એકતા યંગ કમિટીના સહયોગથી આ કેમ્પ, અલ્હમ્દુલિલ્લાહ, હિન્દુ મુસ્લિમની એકતાથી આ કેમ્પ સક્સેસ થયો છે. અને જેને પણ આ કેમ્પમાં બ્લડ આપ્યું એના માટે બી અમે દુઆ કરીશું ને જે લોકોએ નથી આપ્યું એમના માટે બી અમે દુઆ કરીશું. ને જે પણ માણસને અડધી રાતે જરૂર પડે કે ભાઈ, ફલાણા માણસને બ્લડની જરૂર છે, તો મારું કોન્ટેક્ટ કરે. અલ્હમ્દુલિલ્લાહ, ચોવીસ કલાક સેવામાં અવેલેબલ છું. Nine seven two six seven two eight zero eight one.
આજ રોજ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ અબાબિલ યુથ ફાઉન્ડેશનના બેનર હેઠળ અલમહમૂદ બચ્ચોં કા ઘર જેતપુર જેતપુર વઘરાલીમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. અલ્હમ્દુલિલ્લાહ, સાથીઓએ ખૂબ સહકાર આપ્યો. ગામના લોકોએ, આજુબાજુના લોકોએ, હિન્દુ મુસલમાન બધા જ ભાઈઓએ મળીને અલ્હમ્દુલિલ્લાહ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. એકતા યંગ કમિટી દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અલ્હમ્દુલિલ્લાહ, ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે.